રાધે રાધે બધા મિત્રોને. આપણે આવ્યા છે એન્જલને મળવા માટે. તો એન્જલ બીમાર હોવાથી આપણે થોડો સમય વાટ જોશું. આ રામરોટી આશ્રમ છે, તમે જોઈ શકો છો. રામરોટી આશ્રમ લીંબડી અને જુવાનપુરના વસારે છે. હવે આવે એટલી જ રાહ જોઈએ છે. બીમાર હોવા છતાં ન મળી શક્યા. આ છે આશ્રમ, રામરોટી આશ્રમ. આ એન્જલનો ટેમ્પો છે, જોઈ શકો છો. એનો સામાન પડ્યો છે એમાં જે દ્વારકાધીશની મૂર્તિ ને બધું. આ ફોર વ્હીલમાં એન્જલ આવી છે. એન્જલના મમ્મી પપ્પા પણ અંદર છે. તો હમણાં ઉતરા એટલી જ વાર છે. એન્જલ બીમાર થઈ ગઈ હતી, એટલા માટે એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. હા, આમાં જો છે.
તો મિત્રો, આપણે જે એન્જલ દીકરીની વાત જોતા હતા, 6 વર્ષથી જે દંડવત કર્યો એ આ ફોર વ્હીલ ગાડીમાં આવી ગઈ છે. એ અહીંયા આપણે છે.
એન્જલ આવી ગઈ છે.
તું થોડોક ટાવર બદલાઈ જાય, હજી બદલાઈ જાય થોડો કાકા
એન્જલ આવી ગઈ છે મિત્રો. આ ગાડીમાં એન્જલ છે, થોડી જ વારમાં બહાર નીકળશે. ફોર વ્હીલની લાઇટ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. એમના મમ્મી ઉતર્યા છે. એન્જલ આવી ગઈ છે. આ એન્જલની નાની બેન છે મિસ્ટી. એન્જલ બીમાર હોવા છતાંય સૂઈ ગઈ છે. આ એન્જલની બેન છે મિસ્ટી, તમે જોઈ શકો છો. આજે તો એમ થાય કે સાક્ષાત દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. આ વિડીયો શૂટિંગ કરે છે તે એન્જલના પપ્પા છે.
ઓલો તુફાન ક્યાં ગયો? તુફાન ક્યાં ગયો? તુફાન
એન્જલ બીમાર છે એટલા માટે સૂતી છે.
હા, એ હા બાપુ, ઓલા જો ચાવી એના આગળ જ પડી છે. યુવરાજભાઈ.
अब ऊपर खेल.
ऊपर चल जा. अभी मेरा i20 लेके आता हूँ. પાછલા ખાનામાં પડી, પાછલા ખાનામાં દેખી.
હું નામ ભૂલાઈ ગયું.
મિસ્ટી, મિસ્ટી.
એટલે લેતા જાઉં. આવું ને અમારા ગામમાં આવું ને માન્યતા ઘરે આવો ને લઈ જાય તને.
માન્યતા.
નથી આવું? નથી આવું? કેમ નથી આવું? આવું હાલ ચોકલેટ ખવડાવું. આવું
કहाँ जाना है अब?
એને તો આજ બહુ
ફોટો પાડે. એન્જલના પપ્પા, એન્જલની નાની બેન મિસ્ટી. તમે જોઈ શકો છો મિત્રો, સામે રહી એન્જલ છે જે ભાઈના હાથમાં છે. જોઈ શકો છો તે ઉલટી પણ કરે છે, કારણ કે એન્જલ બીમાર છે અત્યારે થોડીક. બીમાર હોવા છતાં તે ઉલટી કરી રહી છે. દ્વારકાધીશ હરપલ એમને સાથે રહે. જય દ્વારકાધીશ. મિત્રો, તમે જોઈ રહ્યા છો ઉલટી કરે છે અત્યારે, દવા પણ પાય છે એન્જલને. દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બીમાર થોડીક છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. પાણી એના પપ્પા પાણી લઈને આવ્યા છે.